જય માતાજી ભાઈઓ, આજે તમારી માટે જાપાની કંપનીનું ટ્રેક્ટર લઈને આવે છે, તમે જોઈ શકો છો. તો વિડીયો પૂરેપૂરો જોજો લાસ્ટ સુધીમાં. આજે તમને કુબાટો ટ્રેક્ટર હું બતાવીશ, એકદમ ફ્રેશ કન્ડિશનવાળું. તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર. તો આપણો વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવા ટ્રેક્ટરો જોઈ શકશો. પહેલાં ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પિસ્તાલીસ હોર્સ પાવરની તાકાત આપશે. પિસ્તાલીસ હોર્સ પાવરનું તાકાત છે, એમયુ પિસ્તાલીસ જીરો એક કુબાટો. અને મોડલની વાત કરું, બે હજાર વીસનું મોડલ છે, વીસના દસમા મહિનાનું. તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે. પછી ભાઈઓ વાત કરું ટ્રેક્ટરના પાવર સ્ટીરિંગની, તો આની અંદર પાવર સ્ટીરિંગ તમે જોઈ શકો છો. અને પાવર સ્ટીરિંગમાં બંને તરફ પંપ આપવામાં આવે છે. તમે બીજી તરફ પણ જોઈ શકો છો, બીજી તરફ પણ પંપ આપવામાં આવેલો છે. તો પાવર સ્ટીરિંગ એકદમ સ્મૂથલી ચાલે છે. અને ટાયર તમે જોઈ શકો છો, સીએટ કંપનીના ટાયર લાગેલા છે બંને આગળના, અને પાછળના ટાયર ગુડિયર કંપનીના લાગેલા છે. ગુડિયર કંપનીના તેરસો અઠ્યાવીસના ટાયર લાગેલા છે. બાકી વ્હીલ પ્લેટ બી ઓકે છે, બધું જ ઓકે છે. પાછળથી તમને ટ્રેક્ટર બતાવું, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ ટ્રેક્ટર છે. અને આની અંદર પીટીઓની વાત કરું તો આની અંદર રિવર્સ પીટીઓ અને બંને પીટીઓ આવે છે, બંને તરફ ફરે એવો. અને પાંચસો પાંચસો ચાલીસ આરપીએમ ઉપર અને સાતસો ને ચાલીસ આરપીએમ ઉપર આ પીટીઓ કામ કરશે. તો તમને પીટીઓનું પણ આ સારું એવું પ્રદર્શન આપશે ટ્રેક્ટર. અને હાઇડ્રોલિકની વાત કરું તો અઢારસોથી બે હજાર કેજી સુધીનું વજન આ લિફ્ટિંગ કેપેસિટી આની અંદર કુબાટોની અંદર આવે છે. પછી બીજી તરફથી તમને બતાવું કે ટાયર તમે જોઈ શકો છો, ગુડિયર કંપનીના વ્હીલપ્લેટ આ પણ કમ્પ્લીટ છે. તો જે પણ ભાઈને કુબાટો કંપનીનું ટ્રેક્ટર લેવું હોય તો તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે બે હજાર વીસના દસમા મહિનાનું. તો જેટલા પણ ભાઈઓને કુબાટો ટ્રેક્ટર લેવાનું છે, જે શોધી રહ્યા છે, તો આ એકદમ હોલસેલ પ્રાઇસની અંદર તમને આપણા વાળાની અંદર ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર તમને આ ટ્રેક્ટર મળી જશે. તો ફટાફટ આપણો કોન્ટેક્ટ કરો. આપણો નંબર તમને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી, યુટ્યુબ આઈડી અને ફેસબુક આઈડી કોઈ બીમાંથી તમને આપણો નંબર મળી જશે. ત્યાં કોલ કરીને તમે આની વધુ માહિતી લઈ શકો છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને કુબાટો લેવું છે તેમના સુધી આ ટ્રેક્ટરનો વિડીયો પહોંચે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન. તો આમ ચમ કરી નાખે વચ્ચે આડો એટલે આડો જ હોવો જોઈએ.